હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ. જોઈ શકો છો, કાલ રાતથી ને તે વરસાદના ઝાપટા ચાલુ થઈ ગયા હતા અને આજે સવારનો વરસાદનું મંડાણ પણ જોરદાર થઈ ગયું અને વરસાદ પણ જોરદાર આવી રહ્યો છે. અને અમારી દીદી પાછા નાવા આવ્યા છે વરસાદમાં. તો જોઈ શકો છો વીજળીના કડાકા. હા હા, વરસાદ પણ જોઈ શકો છો, જોરદાર વરસાદ ચાલુ છે અટરના રાજુલામાં. વીજળી પણ ગાજી રહી છે, તમે જોઈ શકો છો. પવન પણ ખૂબ જ છે. વાહ વાહ વાહ, વરસાદ ખૂબ આવી રહ્યો છે. આખો દી આવે એવી આશા કરીએ છીએ. જોઈ શકો છો વરસાદ. ભૂંગળાઓમાં પવન સાથે જોઈ શકો છો, પવન ખૂબ છે. પવનના લીધે પતરા પણ ઉડી ગયા છે આ બાજુ. વરસાદ ખૂબ ચાલુ છે. મોરલા બોલી રહ્યા છે અને તમે આકાશમાં જોઈ શકો છો, ખૂબ જ અંધાર છે. અમારી દીદી વરસાદનો આનંદ માણી રહી છે. જોઈ શકો છો તમે, વરસાદ થોડોક ધીમો પડી ગયો છે. દીદી, વાહ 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 વાહ, વરસાદ અત્યારના ધીમો પડી ગયો છે. મંડાણ એકદમ જોરદાર છે વરસાદનું અત્યારના. તો આશા કરીએ કે વરસાદ આવે. તો અત્યારના વરસાદના છાંટા ધીમા પડી ગયા છે, જોઈ શકો છો. અમારી દીદી નાવાની મજા આવે. વરસાદ આવે એટલે દીદી અગાશી આવી જાય. કા દીદી, નાવાની બહુ મજા આવે ને દીદી? વાહ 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 વાહ. છાંટા ધીમા પડી ગયા છે. પવન પણ ખૂબ છે. હા, આ બાજુ અંધાર આખા આકાશમાં ફૂલ છે. ચાલો, દીદીના આ બાજુ નાવું છે. બસ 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 બસ. નાયા રાખો દીદી, હમણાં પાછો વરસાદ આવશે. ધીમો પડી ગયો છે. અમારી દીદી નાવાનો આનંદ લે છે. દીદી, નાવ. હાલો, ઓલી બાજુ પાણી કાઢો. આ બાજુ દીદી, આ બાજુ. બસ બસ, એ વયું જાહે. તો દીદી, પાછા છાંટા ચાલુ થઈ ગયા, પાછા છાંટા ચાલુ થઈ ગયા. વરસાદ ધીમો રહી ગયો છે એકદમ અને કુદરતી નજારો તમે જોઈ શકો છો. એકદમ લીલો છમ ડુંગરો લાગે છે અહીંથી ને. અને આકાશમાં પણ જોઈ શકો છો, ફરતી બાજુ ફૂલ અંધાર છે. સૌથી વધારે મજા અમારે દીદી વરસાદનો આનંદ લે છે. વરસાદ આવ્યો નથી ને દીદી અગાસીમાં નહીં. કાં દીદી, વરસાદ બહુ ગમે? હે, વરસાદમાં નાવું બહુ ગમે? દીદીને વરસાદમાં નાવું બહુ ગમે. દીદી, વરસાદ તો ધીમો પડી ગયો, રહી ગયો. હવે હેઠે જાઓ? હેઠે નથી જવું તો શું કરવું છે? હે, વરસાદ આવશે હમણાં? વરસાદ આવવાનો છે પાછો? વરસાદ આવશે પાછો કે હેઠે જવું છે? તો શું કરવું? આવશે? હાલો, દીદી એમ કહે છે કે હમણાં આવશે વરસાદ. આ આપણું શહેર રાજુલા જોઈ શકો છો તમે. આ રાજુલા પીરિયો ડુંગરો. આકાશમાં વાદળો ઘેરાયેલા છે, વરસાદ આવશે.
તો વિડીયો જોતા રહેજો. હાલો, હવે વરસાદ બંધ થઈ ગયો છે. દીદી હેઠે જાવું આપણે હવે. દીદી હજી ના પાડે છે, દીદીને હજી નાવું છે, હજી નાવું છે. નાવાની હા પાડે, પણ વરસાદ રહી ગયો છે, પણ વાદળો ખૂબ અંધાર છે, તો વરસાદ તો પાછો આવશે. તો ચાલો હવે મળીશું આવતા વિડીયોમાં. હર હર મહાદેવ. બાય કહી દે દીદી, બાય.